જય માં સરસ્વતી. આજે આપણે વાત કરીએ છીએ વસંત પંચમી વિશે, જે વૈદિક સંસ્કૃતિમાં એક અત્યંત પવિત્ર અને મહત્વપૂર્ણ તહેવાર છે. આ દિવસે વિદ્યા, કળા અને શ્રેષ્ઠતા માટેની પ્રાર્થના કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે આ દિવસથી સંબંધિત કેટલાક શુભ કાર્ય અને ટાળવા યોગ્ય બાબતો કઈ છે? તો ચાલો જાણીએ શું કરવું અને શું ટાળવું ને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવવાની રીતે. વસંત પંચમીના દિવસે શું કરવું? વસંત પંચમી એ એક પવિત્ર અને મહત્વપૂર્ણ તહેવાર છે, જે દરેક વ્યક્તિ માટે દિવ્ય અનુભવો અને આશીર્વાદ લાવે છે. આ દિવસ, જે પ્રકૃતિના ઉજાળાને અને વસંત ઋતુના આગાઝને દર્શાવે છે, એ સર્વશ્રેષ્ઠ રીતે વિદ્યા, કળા અને શ્રેષ્ઠતા માટેના સંકેતો સાથે જોડાય છે. આ દિવસ પર શ્રેણીવાર સરસ્વતી માતાની પૂજા અને વિવિધ શુભ કાર્ય કરવામાં આવે છે. આ દિવસે સૌથી પહેલા તે વિષયને ધ્યાનમાં રાખવું અત્યંત મહત્વપૂર્ણ છે, જે માટે આ તહેવાર ઉજવાય છે. તે છે વિદ્યા, બુદ્ધિ અને કૃતિના વિકાસ માટેના શ્રેષ્ઠ માર્ગ. આ દિવસે સરસ્વતી માતાની પૂજા કરીને તેમના આશીર્વાદોથી જીવનમાં શ્રેષ્ઠતા અને બુદ્ધિ પ્રાપ્ત થાય છે. આ દિવસને શુભ રીતે શરૂ કરવા માટે સરસ્વતીની પૂજા કરો. વિદ્યા અને શિક્ષણના મુખ્ય સૂત્રો સર્વશ્રેષ્ઠ છે. તમે ખૂણાની આસપાસ પૂજા કરવું. તમે જ્યારે તમારા અભ્યાસ માટે કોઈ નવી બુક શરૂ કરવા જઈ રહ્યા હો, તો તેને પૂર્વ અને ઉત્તર તરફ મૂકી આરાધના કરવી વધુ લાભદાયી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સાથે જ્ઞાનના પ્રવાહના દરવાજા ખુલી જાય છે. અત્યારથી તમારા અભ્યાસને શ્રેષ્ઠ બનાવવાની શ્રદ્ધાપૂર્વક શ્રેષ્ઠતા પ્રાપ્ત થશે. આ દિવસે તમે કળા અને વિજ્ઞાનમાં તમારા શ્રેષ્ઠ પ્રયાસો શરૂ કરી શકો છો. આ દિવસે જો તમે કોઈ નવી શૈક્ષણિક પ્રવૃત્તિ, કોર્સ અથવા અભ્યાસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો એ શ્રેષ્ઠ દિવસ છે. તમે નવા પુસ્તકો શરૂ કરો, નવી ભાષાઓ શીખવાનો વિચાર કરો અથવા કૃતિના ક્ષેત્રમાં નવા આયામોને શોધો. આ દિવસે જ્ઞાનની બહારની દૃષ્ટિનું મર્મ મળે છે. વસંત પંચમીનો દિવસ પીળા રંગ સાથે સંકળાયેલો છે. પીળો રંગ ચમકદારો, ખુશહાલ અને આનંદનો પ્રતીક છે. આ દિવસે પીળા રંગના ફૂલો અને ફળોની આરાધના કરવી અને તમારા આસપાસ જે પીળું દેખાય છે તેને ખૂબ પસંદ કરવું, તમારી અંદર એક નવો ઉર્જાનો પ્રવાહ પ્રગટાવવું છે.
તે માત્ર સૌંદર્ય અને પ્રસન્નતા સાથે સંકળાયેલું નથી, પરંતુ તે જ્ઞાન અને વિધિનો પ્રતીક પણ છે. આ રંગથી તમારા જીવનમાં શ્રેષ્ઠતા માટે નવી રીતો ખુલે છે. આ દિવસે તમે વૃદ્ધોને અને ગુરુઓને આદર આપવું જોઈએ. આ દિવસ એ ગુરુવિષયક ગુણોની પાવરનો દિવસ છે. ગુરુ અને વડીલો પાસેથી આશીર્વાદ મેળવવો તમારા જીવનમાં ઘણી બધી શુભ ઘટનાઓ લાવશે. દરેક શ્રેષ્ઠ શીખવણીઓ અને માર્ગદર્શન માટે તમારા ગુરુ અને વડીલોથી સંશોધન કરો. તેમનું માર્ગદર્શન અપનાવવું અને તેમની સેવાઓ અપનાવવી જીવનમાં વિજય અને ઉન્નતિની તરફ મજબૂત પગલાં છે. આ દિવસે ઘરના આસપાસ અને પરિસ્થિતિઓને સ્વચ્છ રાખવું મહત્વપૂર્ણ છે. સ્વચ્છતા એ માત્ર ચિંતાના સ્તરે જ નહીં, પરંતુ જીવનના તમામ ક્ષેત્રોને સુખમય બનાવતી છે. ઘરમાં અને બાથરૂમોમાં વિશેષ સ્વચ્છતા લાવવી, પ્રકૃતિમાં કેવા પણ ફટકો મૂકી એક નવી જ પવિત્રતા પ્રાપ્ત કરવી અને સકારાત્મક ઉર્જાનું પ્રવાહ વધારવું. સ્વચ્છતા અને શુદ્ધતા એ પૂર્ણતાના અભિપ્રાય છે. અત્યારથી દાન અને સેવાઓનો આહવાન છે. આ દિવસે ખાસ કરીને ગરીબોને અને જરૂરિયાતમંદોને મદદ કરવી કે જે લોકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, તે કાર્ય ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સુખાકારીના કર્મો તમારા જીવનમાં સુખ લાવશે અને દુનિયાને વધુને વધુ પવિત્ર બનાવશે. આ દિવસે તમારે શાંતિ અને મૌનના અભ્યાસમાં જવાનું પણ મહત્વપૂર્ણ છે. મૌનનું પ્રયોગ કરવું જ્ઞાનના માર્ગને ઓળખવામાં મદદ કરે છે. એ પછી પ્રકૃતિના ગુણો સાથે સંકળાવવું. વસંત પંચમી એ પ્રકૃતિના વૈભવ અને સન્માનનો દિવસ છે. કુદરતની તાજી ઓઝો અને હરિયાળી તમારું મન અને શરીર મજબૂત બનાવે છે. વસંત પંચમીના દિવસે શું ટાળવું? એક. સંઘર્ષ અને ટકરાવ ટાળો. વસંત પંચમીનો દિવસ એવા શુભ સમયને પ્રતિબિંબિત કરે છે, જ્યારે વિદ્યા અને બુદ્ધિ માટે આશીર્વાદ મળતા હોય છે. આ દિવસે ગુસ્સો અને વિવાદોથી દૂર રહેવું અત્યંત મહત્વપૂર્ણ છે. કુટુંબના સભ્યો સાથે કે મિત્રો સાથે સંઘર્ષ કરવો તમારા મન અને વાતાવરણ પર નકારાત્મક પ્રભાવ મૂકે છે, જે તેને પવિત્ર અને આનંદદાયક બનાવવા માટે અવરોધ બની શકે છે.
આ દિવસે પૌરાણિક માન્યતાઓ મુજબ શાંતિ અને સંતુલિત મન અવશ્ય જ પડે છે, જેથી પ્રકૃતિના ઉજાળાને સ્વીકારવામાં અને સાચા આશીર્વાદને પ્રાપ્ત કરવામાં મદદ મળી શકે. બે. બિનશ્રદ્ધાવાન વાતો ટાળો. આ દિવસે ખાસ કરીને બિનશ્રદ્ધાવાન અને નમ્રતા વિના વાતો બોલવી ટાળો. આ પવિત્ર દિવસ પર તમારા શબ્દોથી વિવાદ અને નફરત ન જન્મે એ જરૂરી છે. જો તમે નકારાત્મક અને અન્યોને દુઃખી કરનારું બોલી શકો છો, તો તે તમારા જીવનમાં ઉદાહરણરૂપ સમસ્યાઓ લાવી શકે છે. વિશેષત્વે ગુસ્સામાં અથવા ઉદાસી અવસ્થા હોઈ શકે ત્યારે નકારાત્મક વાતો બોલવી એ એક પ્રકારની અવ્યાખ્યાયિત હાનિ થઈ શકે છે, જે આ દિવસે પવિત્રતા અને શક્તિ માટે અવરોધ બની શકે છે. ત્રણ. અતિરિક્ત ખાવા પીવામાં વિમુક્ત રહો. વસંત પંચમીનો દિવસ એ સમય છે જ્યારે તમારે તમારા શરીર અને મનને શાંત અને આરામદાયક રીતે રાખવું જોઈએ. આ દિવસે અતિરિક્ત ખાવાથી તમારો પાચન તંત્ર બગડી શકે છે અને જે સમયે તમારે શ્રેષ્ઠ પ્રવૃત્તિ અને શિક્ષણ માટે તમારું ધ્યાન કેન્દ્રિત કરવું હોય છે, ત્યારે તમારા શરીર અને મનના થાકની સ્થિતિથી વિમુક્ત રહેવું મહત્વપૂર્ણ છે. વધુ ખાવાથી જે મનોવિરામ મળે છે તે તમારા સર્વસ્વ માટે ઉત્તમ નથી. ચાર. માનવવાથી દૂર રહીને ગુણવત્તાવાળી પ્રવૃત્તિઓ કરવી. આ દિવસ આધ્યાત્મિક વૃદ્ધિ માટે મહત્વપૂર્ણ છે અને આ દિવસે તમારે મન અને શરીર બંનેમાં શ્રેષ્ઠતા માટે પવિત્ર પ્રવૃત્તિઓ કરવી જોઈએ. માનવતા અને પરિસ્થિતિમાં નફાકારક, કૂપી અને આકસ્મિક પ્રવૃત્તિઓ માટે આદર્શ સમય નથી, જેમ કે કાયમની સંલગ્નતાઓ, વિવાદો અને વધતી જતી માનસિક દબાણની પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું. પાંચ. ગુસ્સો અને ખોટી ઈચ્છાઓ ટાળો. આ દિવસે ગુસ્સો અને પળવાર ઠંડી અથવા કસોટી વિમુક્ત રહેવું જોઈએ. ગુસ્સામાં રહેવું, બીજી વ્યક્તિ સાથે ટકરાવ થવો અને પળવારની ખોટી ઈચ્છાઓને મનોવિરામનું કારણ બનાવવું એ જીવનના શુભ યોગને વિમુક્ત કરી શકે છે. આ દિવસ શ્રદ્ધા અને ગુરુના આશીર્વાદની શક્તિ માટે છે, તેથી તમારા મન અને ક્રિયાઓને શાંત અને નિયંત્રિત રાખો. છ. મર્યાદા વિમુક્ત એડજસ્ટમેન્ટ ટાળો. વસંત પંચમીના દિવસે ગેરમૂલ્ય, પૃથ્વીનું ધ્યેય વેગવું એક ભૂલ બની શકે છે. વધારે તાકાત અને વધુ અપેક્ષાઓ સાથે પોતાને એડજસ્ટ કરવું, યથાવત રહેવું અથવા પ્રકૃતિમાં સુખનો આનંદ માણવો ખૂબ મહત્વપૂર્ણ છે.
આજના વિડિયોની માહિતી તમને કેવી લાગી? વસંત પંચમીના દિવસે જે કરવાના અને ટાળવાના ઉપાયો છે તે અમલમાં લાવીને તમે તમારું જીવન વધુ શાંતિમય અને સફળ બનાવી શકો છો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમારા વિચારો નીચે કોમેન્ટમાં જણાવો. જય માં સરસ્વતી, નમો નમઃ.